Vadodara મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગમાં સીધી ભરતી આધારિત નવી નિમણૂક પામનાર સૈનિક ફાયરમેન અને સબ ફાયર ઓફિસર એમ કુલ મળી 92 ઉમેદવારો મેયરના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તાજેતરમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગમાં સીધી ભરતી કરવામાં આવી, જેમાં નવીન નિમણૂક પામનાર સૈનિક ફાયરમેન અને સબ ઓફિસરના ફાયરના કુલ 92 ઉમેદવારોને બુધવારે નિયુક્તિ પત્ર મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિતના પદાધિકારી અધિકારીઓની ઉપસ્થિતિમાં એનાયત કરવાનો કાર્યક્રમ પાલિકાની વડી કચેરી ખાતે આવેલ કોન્ફરન્સ હોલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં 92 ઉમેદવારને મેયર, મ્યુનિસિપલ કમિશનર સહિતના પદાધિકારી અધિકારીઓના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
Vadodara શહેરના વિકાસની દિશામાં કામ થઈ રહ્યું છે ત્યારે ભરતી પ્રક્રિયા માટે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ આ બંને ભેગા થઈ અને આ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. ત્યારે જ્યારે નવા ઉમેદવારોને આજરોજ નિમણૂક પત્ર એનાયત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ આ બંને સાથે મળી અને આજ રોજ આ 92 લોકોને નિમણૂક પત્રો તથા એમને શુભેચ્છાઓ પાઠવી છે. Vadodara શહેર અને Vadodara જિલ્લામાં આજુબાજુમાં આપણે સૌ જાણીએ છીએ તેમ આગના બનાવો હોય, કોઈ ઇમરજન્સી હોય, પૂર આવે કે પછી વાવાઝોડાના સમયે વૃક્ષો પડી જવાથી તાત્કાલિક જે જે સેવાઓની જરૂર પડતી હોય, સાથે સાથે Vadodara શહેરમાં ગણેશ વિસર્જનનો સમય હોય, દશામાના વિસર્જનનો સમય હોય કે પછી તાજિયા વિસર્જનનો, એટલે કે આ બધી ધાર્મિક, આપણી પૌરાણિક અને આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને યથાવત રાખતા બધા જ ધર્મના તહેવારો પણ Vadodara શહેરના નાગરિકો સૌ સાથે મળીને ઉજવતા હોય છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ પ્રત્યેક ધર્મના જે પણ તહેવારોમાં આ પણ Vadodara મહાનગરપાલિકાની જે પણ સેવાઓ જોતી હોય તે પણ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી પૂરી પાડવામાં આવતી હોય છે. ત્યારે આ ફાયરમેન અને સબ ફાયર ઓફિસર્સની જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે, ચોક્કસ આગામી સમયમાં હાલોલ, કાલોલ, પાદરા, ભરૂચ અને જંબુસર આ બધા વિસ્તારોમાંથી પણ કોલ આવતા Vadodara ફાયર સ્ટેશનમાંથી ફાયર વિભાગના ઓફિસરો અને તેમની ટીમ દોડી જતા હોય છે અને લોકોને તાત્કાલિક સેવાઓ આપી અકસ્માતો અને પરિસ્થિતિની ગંભીરતામાંથી પણ બચાવીને બહાર લઈને આવતા હોય છે. ત્યારે ખરા અર્થમાં Vadodara મહાનગરપાલિકાનું ફાયર વિભાગ એ જાણે કે ઈશ્વર જ મનુષ્યના રૂપમાં, કારણ કે ઈશ્વરને જ્યારે કોઈને મદદ કરવી હોય ત્યારે આપણામાંથી જ કોઈકને માધ્યમ બનાવતા હોય છે. ત્યારે મનુષ્યના રૂપમાં જ્યારે ઈશ્વર મદદ કરવા આવે તેવા આ ફાયર વિભાગના સૌ જવાનોની આજે ભરતી થઈ છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.